તો દર્શક મિત્રો, અત્યારે હાલ કરણજીના બેસણાને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તમને ખબર હશે કે થોડા ટાઈમ પહેલા કરણજીનું કાર અકસ્માતમાં અવસાન થયું હતું. અને મિત્રો, કરણજીનું બેસણું ક્યાં રાખેલું છે, તે કઈ તારીખે રાખેલું છે, એની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. જો તમે તેમના બેસણામાં આવવા માંગતા હોય તો હું આ વિડીયોની અંદર તમને બેસણાનું પૂરું એડ્રેસ આપીશ, એટલા માટે તમે બેસણામાં આવી શકો છો. તો આપણે વાત કરીએ કે કરણજી, મિત્રો તમને ખબર હશે કે ઠાકોર ફેમિલીના જમાઈ હતા કરણજી ઠાકોર. અને મિત્રો, જ્યારે તે ગાંધીનગરથી સરગાસણ એમનું ગામ છે અને કેદારનાથ દર્શન કરવા જઈ રહ્યા હતા, અને મિત્રો કાર એક્સિડન્ટમાં તેમનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું. અને મિત્રો, તારીખ સાત સાત બે હજાર પચીસના રોજ સોમવારના દિવસે તેમનું બેસણું સરગાસણ ગામની અંદર રાખેલું છે. તમે સાઈડમાં જોઈ શકતા હશો, મેં આ ફોટો લગાવ્યો છે. આ ફોટાની અંદર પૂરેપૂરું એડ્રેસ આપેલું છે, તમે તેમના બેસણામાં આવી શકો છો. અને મિત્રો, ગુજરાતના નાના મોટા કલાકારો પણ તેમના બેસણામાં પધારવાના છે. અને અને દર્શક મિત્રો, તમને ખબર હશે કે ઠાકોર ફેમિલી ગુજરાતની અંદર ખૂબ જ મોટું નામ છે. મિત્રો, ઠાકોર ફેમિલીના મેમ્બરો પણ પધારવાના છે, કારણ કે તેમના તો મિત્રો તે જમાઈ હતા. તેમના બેન તમે વિડીયોની અંદર જોતા જ હશો, કાજલબેન છે, એમના પતિ હતા કરણજી ઠાકોર, અને અત્યારે હાલ તો આપણી વચ્ચે નથી રહ્યા. એટલા માટે મિત્રો કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો, એટલે એમની આત્માને શાંતિ મળે. અને દર્શક મિત્રો, તમે પણ તેમના બેસણામાં આવજો, બહુ પબ્લિક આવવાની છે મિત્રો તેમના બેસણામાં. તમને ખબર હશે કે તેમની જે અંતિમ યાત્રા નીકળી હતી એમાં સાહેબ લાખોની પબ્લિક આવી હતી, કારણ કે એક માણસની અંતિમ યાત્રામાં જે પબ્લિક આવે છે ને એના ઉપરથી જ ખબર પડી જાય છે કે માણસને કેટલું બધું નામ કમાવ્યું છે અને કેટલા બધા ચાહકો છે. તો અત્યારે હાલ તો મિત્રો તેમનું બેસણું સાત તારીખે સાતમો મહિનો બે હજાર પચીસના રોજ સોમવારે સરગાસણ ગામની અંદર રાખેલું છે. આ ફોટામાં તમે એડ્રેસ જોઈ શકો છો, તો તમે આવી શકો છો. તો મિત્રો, હવે વધારે તો કંઈ કહેવું નથી, એક કમેન્ટ કરી દેજો, ઓમ શાંતિ જરૂરથી લખજો, એમની આત્માને શાંતિ મળે. તો ચલો મળીએ એક નવા વિડીયો સાથે.